નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, સરસ રીતે આપણે હાઈ ક્લાસ રીતે યુરો ચુમ્માલી જીરું વાવી દીધું છે ચાર વીઘામાં. અને આમ જોવા જઈએ તો યુરો ચુમ્માલી વિશે આજ થોડીક જો આમ વાત કરવા જઈએ તો એમાં આપણે એક ચીઠી જ નીકળી હતી, એમાં શું શું સૂચના લખેલી હતી એ આપણે તમને પહેલાં હું જણાવી દઉં. તો જે યુરો ચુમ્માલીસ છે એને એક વીઘા દીઠ ઓછામાં ઓછું અઢીથી ત્રણ કિલો એક વીઘા દીઠ નાખવાનું હોય છે. અને ત્યાર પછી એમાં રોગ અનુસાર ફૂગનાશક અને વોટર સોલ્યુબલ ખાતરને એમાં સ્પ્રે કરવાને એમાં લખેલું હતું, જેમાં વીસથી ત્રીસ દિવસનું છે ત્યારે ઓગણીસ ઓગણીસનો સ્પ્રે, ત્યારબાદ ત્રીસથી પાંત્રીસ દિવસની થાય ત્યારે બીજો અન્ય સ્પ્રે, એવા ઘણું એવું અવનવું લખેલું હતું. પરંતુ આજે આપણે યુરો ચુમ્માલીસ જીરું હાઈ ક્લાસ રીતે વાવી દીધું છે. આપણે આ હાઈ ક્લાસ રીતે ચાર વીઘાનું જીરું છે, તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, આ ચાર વીઘાનું જીરું છે. હાઈ ક્લાસ રીતે આપણે સરસ રીતે આપણે બે પડાળવી આ જમીન છે, એટલે સરસ રીતે આપણે એક બાજુ ઊભા રહી ગયા હતા ટ્રેક્ટરમાં, સરસ રીતે હાઈ ક્લાસ રીતે આ જીરું વાવી દીધું છે. અને આ અત્યારે જેમ તમે જોઈ શકો આ ચણા છે, ચણાની બાજુમાં જ આપણે જીરુંનું વાવેતર કરેલું છે. અને હાલ અત્યારે અમારા વેકેશન પડેલા નિશાળિયા પણ અત્યારે હાઈ ક્લાસ રીતે કામે થઈ ગયા છે. ધોરિયા, પાળા, ઠેબા અને બધું અત્યારે કામ ચાલુ થઈ ગયું છે. અને હવે આપણે જે આમ જોવા જઈએ તો આપણે જે ટ્રેક્ટર આમથી આવતું હોય તો આપણે એક મૂકીને એકમાં આપણે જીરું છાંટવાનું છે, કારણ કે ટ્રેક્ટર આમથી આવતું હોય તો એક મૂકીને એક રહી ગયેલું હોય છે. એમાં થોડુંક આપણે જીરું વધેલું છે, એક મૂકીને છે એક છાંટીને ત્યાર પછી એમાં ખપાળી ફેરવી નાખશું અને ત્યાર પછી આમાં આપણે કોરવાન કાઢી નાખશું. અને કોરવાન કાઢ્યા પછી આપણે આમાં હાવ આમ સાવચેતી રાખવી હોય તો આમાં આપણે જીરામાં ખાસ કરીને ખડની સાવચેતી રાખવી પડે છે. તો ખડની જો સૌથી પહેલાં વાત કરવા જઈએ તો આમાં આપણે કોરવાન કાઢી નાખશું. ત્યાર પછી આપણે જે યુરો ચુમ્માલીસ છે એ અન્ય જીરા કરતાં એક દિવસ વહેલું ઉગતું હોય છે, એટલે કે અન્ય જીરું આમ તો જોવા જઈએ તો નવ દસ દિવસે દેખાઈ જતું હોય છે, પરંતુ આ સાત આઠ દિવસે દેખાઈ જાય છે એવું કંપનીવાળાએ કીધેલું છે. અને આમાં આપણે પેલા સૌથી પહેલાં કોરવાન કાઢી નાખશું, નીકું પાળું નિકા એ બધું આ થઈ જાય પછી સૌથી પહેલાં કોરવાન કાઢી નાખશું, ત્યાર પછી બીજું પાણ પાઈ દેવું ને ત્યાર પછી જે આપણે બીજું પાણ પાઈને છ સાત દિવસ થાય પછી આમાં આપણે સ્ટોમ અને તાત્કાલિક જે દવા આવે છે એનો છંટકાવ કરી દઈશું. તો આ રીતનું કંઈક આપણે ખડની આપણે આ રીતનું માવજત કરીશું. અને અત્યારે હાલ તો જે આપણે અત્યારે છોકરાઓ અમારે ઠેબા પાળા કરી રહ્યા છે ને આપણે જે યુરો ચુમ્માલી આપણે થોડુંક એક મૂકીને એક આપણે આમ આ ક્યારમાં આપણે ટ્રેક્ટર આવી આવી ગયેલું હતું, તો આ એટલું આપણું રહી ગયેલું હોય છે. આમાં જો એટલું ન છાંટીએ તો આમાં થોડુંક ખડ થતું હોય છે. તો સૌથી પહેલાં આમાં આપણે થોડુંક આ જીરું જે વધ્યું એ એક મૂકીને એકમાં આપણે આવી રીતના છંટકાવ કરી દઈશું હાઈ ક્લાસ રીતે, સરસ રીતે. અને ત્યાર પછી આમાં ખપાળી ફેરવી દઈશું, એટલે જે આપણે એક મૂકીને એક હોય એમાં ખડ ન થાય અને મોહકા સરસ રીતે આમાં જીરું ઉગી જાય. તો અહીંથી આપણે એટલે લગન ટ્રેક્ટર આવેલું હોય છે અને ત્યાર પછી એટલા પછી ટ્રેક્ટર આમ જાય ત્યારે આમાં નથી આવતું. તો સરસ રીતે આ રીતે આપણે એક મૂકીને એકમાં છંટકાવ જીરુંનો છાંટી દઈશું. અને ત્યાર પછી એમાં જયદીપ, તો આમેથી ખપાળી એક મૂકીને એકમાં હું જેમ જીરું છાંટતો જાઉં એમાં હાઈ ક્લાસ રીતે આમ ફેરવતો હોય, મસ્ત રીતે જીરું દટાઈ જાય એ પ્રમાણે.
સોંપેલું છે.
હવે ચાલુ કર્યો.
આ જોવો, આ જીરું આપણે પાછું જે વાવતા જાય, મારું પાઈગર નાખતા જાય, એમાં હું બંધ કરતો જાઉં છું. જો કે આવું કામ તો ફાવતું તો નથી. ખેતી કરવા કરતા ભણવા આવી જવું સારું. હવે હવે તો મને હોસ્ટેલની યાદ આવવા માંડી. હોસ્ટેલ વયું જવું એમ થઈ ગયું અહીંયા રહીને રહીને. ઘણું કામ કરી લીધું અહીંયા રહીને. દર્શક મિત્રો, ત્રણ ચાર દિવસ મને જોઈ લ્યો, કોઈ મૂકવા ન હોય તો વયો જાય બસમાં એકલો. નકર ભાઈ એક સબસ્ક્રાઈબર આવશે મૂકવા. જીરું તો કોઈ લેવા ન આવતા. મહેનત તો કરી છે અમે.
હું બોલી?
દર્શક મિત્રો, આમાં જીરું દેખાતું નથી. જીરું એટલું બધું ઝીણું હોય, જરાય ને દેખાતું. દર્શક મિત્રો, મહેરબાની કરીને હવે હેને મારા પપ્પાને કોઈક મેસેજ કરો, મને મૂકી જાય હોસ્ટેલે. કંઈક કમેન્ટ કરજો એટલે મારા પપ્પા જોહે એટલે મૂકવા આવશે થોડાક દીમાં એવું લાગે છે. હવે હવે થાકી ગયો છું કામ કરી કરીને અહીંયા. તો એટલો કેવો દેખાય છે? અરે ગરમી ને મરી જાય ને અહીંયા તો.
તડકાના તપી દે આખા.
આના કરતા હોસ્ટેલ ન, આમાં કોઈ હોસ્ટેલ રહેતું હશે સબસ્ક્રાઈબર આપડા? કોને ખબર, કોઈ હોસ્ટેલ નું હોય તો એને ખબર હોય. ત્યાં તો જરાય ગરમી ન થાય હોસ્ટેલ તો.
આ રીતે પેલા એક મૂકીને એક સૌથી પહેલા કરી નાખશું. બસ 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 જયપાલભાઈ, એમાં એમ ને કાની થાય, ક્યાંથી પાણી આવશે ને ક્યાં પી છે એમ જરીક વિચાર કરો, ક્યાંથી પાણી આવશે જયપાલ?
ત્યાં ક્યાંથી પાણી આવશે ને ક્યાં પી છે. તો દર્શક મિત્રો, અમારે જયપાલ થોડાક ઊંધા નાકા ખોલી નાખે છે, પાણી આમ આવવાનું છે ને નાકા આમ ખોલ્યા છે. <laughs> આ જે ધોરિયાનું પાણી આમથી આવવાનું છે ને ઓલા થોડાક ક્યારાનું પાણી આમથી આવવાનું છે. તો થોડા <laughs> જયપાલે અમારે નવમું ધોરણ ભણે છે. જોઈ શકો છો તમે દર્શક મિત્રો, નાકા જોઈ શકો છો, ધોરિયાના આમથી પાણી આવવાનું છે અને જયપાલભાઈ નાકા આમ ખોલ્યા છે. તો થોડુંક ઊંધું એને થઈ ગયું છે અત્યારે. આમ તો જો કે મગજ કામ કરે, પણ અત્યારે તડકાનું મગજ નથી કામ કરતો એને.
તો દર્શક મિત્ર, અમારે જીરું પાકે તો નવું બાઇક લેવાનું છે. બાઇક લેવાનો વિચાર તો એમ બધાયનો હે ઘરમાં. બાઇક કોઈ કમેન્ટ નહીં કરે સારી બાઇક લેવાનો, કઈ બાઇક સારી આવે ને. અ મિલનભાઈ કઈક બોલો ખરા. હું બોલું મારે? નાનો ભાઈ તો બોલી ગયા કા બધી. તો સબ તમે જોઈ શકો છો, ચાર વીઘાનું જીરું છે આપણું અને શીણા છે. હું આવી તો બધું પાકી જાય લગભગ, તો હું છ મહિના પછી જ આવી હવે, ત્યારે ઘરે આવશે કોઈ સબસ્ક્રાઈબર એવું લાગશે જોવા. જીરું કોને ખબર હોય કેવું થાય.
તો દર્શક મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, હાઈ ક્લાસ રીતે આપણે પાણી પણ ચાલુ થઈ ગયું છે ને બે ક્યારા ત્રણ ક્યારા પાઈ દીધા છે ને આ ચોથા ક્યારામાં પાણી પણ આપણે ચાલી રહ્યું છે અને હાઈ ક્લાસ રીતે સરસ રીતે હાલ્યું આવે છે. ઉપર થોડીક ઢાળવાળી જમીન છે એટલે થોડુંક કેવરાવે છે, બાકી તો હાઈ ક્લાસ રીતે પાણી વી છે. તો દર્શક મિત્રો, આ રીતે અમારું જીએનનું કંઈક કામકાજ ચાલુ છે. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.